Guys, welcome back to my new blog. કેમ છો? I hope બધા મજામાં છો. તો મેં પપ્પુભાઈ ના બધા, લે બોલ ને ભાઈ.
નહીં બોલવું હવે.
હું રિહાઈ જાય છે. તો મેં પપ્પુભાઈ જઈએ છે અને સમનીભાઈ, અમે ત્રણ જણ જઈએ છીએ બ્રાન્ડ ક્લોથિંગની એડવર્ટાઇઝ માટે, પ્રમોશન માટે.
ના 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 થાય.
હમણાં કંઈક વાગ્યા છે, 1 વાગી ગયા છે બપોરના.
કઈ નહીં, મળે તા.
હવે અને એ પ્રોગ્રામ છે માંજલપુર જવાનો. શોપનું નામ શું છે?
Brand clothing.
Brand clothing. અચ્છા, ત્યાં જઈને રીલ બનાવવાની છે. બસ એ જ કાલે જેવું કર્યું હતું સલૂનમાં, બસ એવું આજે કરવાનું છે. કેવું બાબુભાઈ? બાબુભાઈ તો આજે એમના બહુ સ્માર્ટ દેખાય છે.
પપ્પુ, પપ્પુ, ઉભો રે. ચાવી પેલા કાકા ના લઈ.
બેલ પટ્ટો બાંધો.
બેલ પટ્ટો કયો પટ્ટો?
બેલ્ટ.
જોઈ લે હશે.
ફટાફટ આય જલ્દી.
પેલું દાદા આવે તો દાદાને આપી દેજો.
આ રીતે દુકાન જો દેખાય ઉપર. બાબુ જોઈને આવો સાહેબ. હા, નહીં થયું.
થઈ ગયું, થઈ ગયું.
તો હવે અહીંથી જતા. કોણ છે ઓ? કોણ છે?
ધક્કો મારને ડાયરેક્ટ.
હા, ના હાલો, નીચે પડે તો નીચે પડીએ ડાયરેક્ટ.
બિચારાને બાકી બાકી રહે છે.
લાગે તો શું થાય?
અમે પહોંચી ગયા છે.
કઈ?
કપડાવાળાની દુકાન પર.
કપડાની દુકાન પર.
ખબર નથી કે તમે આવો છો જગ્યાએ. ખબર નથી કે વિડીયો પાણી આપણે બેસો, ટેબલ આપણે બેસો.
મેં છે ને.
છે, પૂછી લેજો.
ઓકે, સ્ટાર્ટ કરી દઈએ આપણે.
એટલે થોડું ફની બી થઈ જશે.
હા, એ લેવાનું જ છે આપણે. વન, પપ્પુ, બંધ કર, દરવાજો બંધ કર. વન, ટુ, હા, જો સાંભળ મારી વાત સાંભળ. અંદર આવજે, મારી બાજુ ના જોતો, આવજે અને મિરરમાં જોજે. આ રીતે કરજે, ઓકે? ચાલ, વન, ટુ, થ્રી, સ્ટાર્ટ.
એક મિનિટ, એક મિનિટ, પેલા ભાઈ સ્ટીકર નહીં.
લેબલ ચાલશે ને? લેબલ તો હોય જ ને.
પણ લેબલ અંદર હંતાઈ ને તો અંદર નાખ્યો તો સારું લાગે.
અંદર અંદર જા ફરી.
ચાલે, એમ તો વાંધો નહીં.
1, 2, 3, સ્ટાર્ટ. ખાલી એને માટે પ્રોપર ફિટિંગ મારું ફિટ કરી દે.
મારું શર્ટ કેવું લાગે છે?
હે, એકદમ ફિટ.
મારું શર્ટ કેવું લાગે છે?
હા, પપ્પુ.
કમ્પ્લીટ છે ને? બરાબર.
તારી મસ્ત છે.
પેન્ટિંગ લાઈન
ખોલ ને એક બટન રાખ. હા, સ્પીકર છે, વાંધો નહીં.
પપ્પુ,
પેન્ટ પહેરવા વાંધો નહીં, એટલે એમને છે ને પાછું એવું એ થાય ને.
બેવ જણા ઉભા રહો. કેવું બેવને પરફેક્શન ફિટિંગ એ કહેશે તરુણભાઈ ખાલી એટલું. હા,
ઓકે,
તો જેટલું આપણે બનશું એટલું વિડીયો લઈશું, બાકી એક સેપરેટ વિડીયો બનાવીને એમને પર્સનલી આપીશું.
કાપી નાખીશું પછી.
હા, તો કઈ વાંધો, એવું કરીએ.
કેવું?
અરે ના રે, એ તો જેટલું લેવાય એટલું લેવાય, બહુ ટેન્શન નહીં લેવાનું.
ના યાર, અહીંયા અમારું કામ જ છે.
હમ
બે એક નહીં બે વિડીયો તમે વાપરો, નાખ્યા કરજો, કોલાબરેટ કર્યા કરશું આપણે.
સારું, ચાલો.
આવી લીધા તમને.
કપડાં બી.
ચલો બતાવી દઉં.
ચાલો, એટલે ટી શર્ટ હું જોઈ લઈએ.
ભાઈ, તમે નીકળી પહેલા આઈસ્ક્રીમ ખાઈ લો ને પછી કરીએ. હેડો.
અરે યાર, કઈ માંગો
બાબુ, લઈ લે છે, લઈ લે ને ભાઈ તમે.
મારે છે ને. પહેલો તે આપણે તઈથી લીધો હતો ને, મેં ચડ્ડો લીધો હતો આપણે તઈ હજુ છે અહીંયા.
હા હા, અચ્છા.
પેલો એડિડાસ નો કે
શું ચાલુ છે?
બાબુ, કેવી લાગી?
થઈ ગયું
ઠંડી કેવી લાગી?
એકદમ જોરદાર છે.
જોરદાર છે.
તો અમદાવાદ કરાયું
સિમ્સ હોસ્પિટલમાં કરાય.
કયો ફ્લેવર?
સિમ્સમાં.
હાર્ટ સર્જરી ને એવું હતું ને, એટલે પછી વિચાર્યું કે યાર અમદાવાદ
રાજભોગ.
હમ
થોડુંક વધારે સારું આપણા વડોદરા કરતા.
કલર આર્મી કલર નહીં યાર, આર્મી કલર
એમાંય શૂટ થાય, બ્લેકમાંય શૂટ થાય અને આમાં આની પર શૂટ થાય.
હમ હા, તો કયો લઈશ તો આમાંથી?
ને શોધવા દે.
બ્લેક અને ડાર્ક જ લઈ લઈએ. તરુણભાઈ, કેવું ડાર્ક લઈ લઈએ, કેવું લાગે?
હા, ડાર્ક બી ચાલશે, એમાં શું.
કે પછી બ્લેક કેવા જીન્સ હોય ને તો પછી પેલા લઈ લઈએ.
એમાં એવું નહીં, જો એક ડાર્ક હોય, લાઇટ, બે લાઇટ હોય ને એક ડાર્ક હશે ને તમારો, તો પછી છે ને એક ડાર્ક અને બે લાઇટ, તો એની ઉપર તમારે તો બે અલગ જ લેવી પડે, એક ટી શર્ટ ના ચાલે.
તો બધું ના કેવી છે?
એક બહુ થઈ
હા, તમે બે લઈ જાઓ એનો વાંધો નહીં, પણ
હા યાર,
આ કેવી છે?
તમે છે ને સાંભળો, તમે લાઇટ કલરનો
આ કેવી છે?
અને છે બ્લુ,
પેન્ટ હોય ને તમારી પાસે તો આવી ચાલે.
હા, આ હારી છે ભાઈ છે.
બ્લુ છે ઓલરેડી. આ
હા, એ
અચ્છા, આ
પહેરી છે, ઓલરેડી
પહેરી જ છે
હા ક્યાં?
છે.
ઓલરેડી એમને, એટલે બાકી તો એ બી સરસ છે.
હા હા, તો બોસ
એ કે છે
બોસની અંદર મેં કીધું એમને એક કલર, એક આ કલર બી સારો લાગશે બ્લેક ઉપર. હા તમારા.
લઈ લે, ચાલ આવી રહ્યો.
પહેલે બાબુ
પહેરી જો,
ચાલો ચાલો, ફાઈનલ
હા, પહેરી જો.
પહેરી જો છે.
અરે પહેરો ને.
પહેરી જો ભાઈ.
હો,
કાંઈ નથી પહેરવાની. કેમેરા નહીં, કેમેરા એક જ ચાલુ છે બાબુ, આ કેમેરા ચાલુ છે.
એ ભાઈ કહે છે બીજા કેમેરા નહીં નડે, આ જ કેમેરા નડશે.
બીજા કે આ કેમેરા નડશે.
હા, એ બી છે જે આ બધી આજે જ આવી છે.
બરાબર છે ને પપ્પા?
કમ્પ્લીટ.
કમ્પ્લેન એનું હાઈ લાગે છે, વાંધો નહીં. આ બોસ
બરાબર.
તમારે પહેરી ટાઉન શોલ્ડર.
કાઢી નાખો ભાઈ હવે, ચાલો.
ચલો, ભાડે કા કપડા ઉતારો ને.
એક વસ્તુ મળે દેખાવ તને અહીંયા.
ટી શર્ટ બરાબર અહીંયા.
હમ
ટી શર્ટ પેન્ટ લો તમે, લો ગમે તેથી લેતા નહીં, આ દુકાન પર પોકી પોકી જજો.
પછી
ઓરિજિનલ લાયકો આવી ગયો ને.
પછી બોલ, પછી બોલ.
સરનામું હું તમને આવતીકાલે
ડીએમ કરીશ, મેસેજ કરીશ.
ડીએમ કરી દઈશ, મેસેજ કરી દઈશ.
હા, પછી
ચાલે, મસ્ત.
Thank you, good bye, રજા લઈએ છે.
ગુડ બાય, રજા લઈએ. પણ આ શું છે? આ કોણ છોકરું? તારું છોકરું છે ને?
તારું છોકરું એવું કહે છે કે દેવાંશુ પપ્પા કઈ ગયા હો?
મારું છોકરું હોનું દેવાંશુ, દેવાંશુ પપ્પા, વેદાંશુ. પણ મારું છોકરું નહીં, પણ આ મારું લગ્ન નહીં થયું.
બોલો, ઉચકીને પેલા અતુલ કાકા ઘરે હિંચકો બેહાર દેવાના નહીં.
તું કાકા થઈ.
મસ્ત કાળો બારો સ્પ્રે મારી મૂકી દેવાનો,
હા,
આપણે છે ને, તમે ફરી એકવાર દિવાળીમાં આવીશું અમે, તો એમાં બી એક મસ્ત કરી આવીશું.
આંખો બાખો હવે ઓરિજિનલ.
જોઈશે એ જ આપણે કમાવાનું છે.
એ જ વસ્તુ, એમાં જ મજા આવે.
કઈ નહીં, ચાલો નીકળીએ અમે, પાછું આવીશું દિવાળીમાં.
મળીએ, ચાલો, બરાબર. હા ને, હા, ડન ડન.
પેલું તમે સ્ટોરીનું હોય તો કહેતા રહેજો, સ્ટોરી મૂકતો રહેજો.
ચાલો પપ્પુભાઈ, મળીએ. હા ને, ચોક્કસ ચોક્કસ.
ચાલો મળીએ.
હા, હું તમને સ્ટોરીનું કહીશ.
મારી સ્ટોરી ચાલે જ છે હમણાં, એક જણે રિયલ એસ્ટેટ વાળા મૂકી છે, મને તમારી જેવો જ છે ભાઈ.
હાય હાય ગરમી,
હાય હાય હાય,
હાય હાય, પતો પતિ પતો પતિ,
હા તો ઉપરથી
ફાટો નહીં પતો.
એટલે ડોહો પડ્યો હું. હા
કઈ ના આલા બે નહીં પડે. ચાલ, બહુ ગરમી છે. તમારું શૂટ કમ્પ્લીટ થઈ ગયું છે અને સપનીભાઈ, મેં, પપ્પુ અમે જઈએ છીએ પપ્પુભાઈના ઘરે.
જે જૂનું ઘર હતું એનું, એટલે તમને બતાવીશું.
હા, એ જે જૂનું ઘર હતું ને, જે પહેલા રહેતા હતા ત્યાં.
અને જ્યાં પપ્પુ જોબ કરતો હતો
હા, જ્યાં પપ્પુ જોબ પણ ત્યાં જ કરતો હતો, ત્યાં જઈશું. અને હા, જે બ્રાન્ચ ક્લોથિંગમાં જે અમે શૂટ કરવા ગયા હતા તે એમને છે ને પપ્પુભાઈને, મને અને સપનીભાઈને ત્રણ એટલે એક એક કરીને ટી શર્ટ આપી છે, ગિફ્ટમાં આપી છે.
ગિફ્ટમાં. સો thank you
તો thank you ભાઈ. એ ભાઈનું નામ શું છે?
Tarunbhai.
હા, thank you Tarunbhai, હા, સ્પેશિયલી ગિફ્ટ આપવા માટે. હવે ભાઈ, તમે કશું કહેશો?
ના,
નહીં કહો તો પપ્પુભાઈના ઘરે જઈએ.
પપ્પુ બતાવજે મને
હે
કઈ બાજુ આવવાનું?
આ સાઈડ છે ને, એટલે આપણે આમ લઈએ ને.
આ પાછળની ગલી છે. હે એટલે આમે બનેલી દેખાઈ ગયું પટરું વાળું,
ઓકે, એને ત્યાં જ લઈ લઈએ આપણે, રોંગ સાઈડ જઈએ થોડું.
હોર્ન મારી આવજો નહીં રિક્ષા.
એની જોડે ગુજરાત
પપ્પુ બહાર નીકળે તો તને ઓળખશે ને કોઈ?
કેમ
કે ના ઓળખે?
ઓળખે ને.
જા તો જા.
કઈ અહીં?
આ કોમ્યુનિટી હોલમાં ભાઈનું લગ્ન થયેલું આમાં.
અચ્છા,
આ કોમ્યુનિટી હોલ આખો લઈ લીધેલો.
કોમ્યુનિટી
ઓકે.
જોજે ટેટર મારો બંગલો આવશે હવે,
બંગલો.
એટલે ત્રણ માળનો.
અચ્છા,
અંદર જવા છે ને પપ્પુ?
ના, નહીં જવાય. કોટ આવી ગયો, કોટ આવી ગયો ને, ઊભી રખાઈને ફોટો પડાશે એવું.
કેમ તે હું થઈ ગયું?
તો ફોટો નહીં પાડો આપણે? કોનો ફોટો પાડો?
કયું પપ્પુ? આ ને
હે એની જોડે વાળું આ દેખાઈ ગયો.
કયું?
કયો?
આવે આવે આ બંગલો, આ લીમડો મેં રોપેલો.
આ આ લીમડો થયો ને આપણે તો.
હા
જ્યાં બહાર જઈને એની જોડે વિડીયો લે ને.
આની જોડે આ જે છે ને, આ 156 અને અમારો 155.
આની હા. ઓકે. તો ગાઈસ, આ પપ્પુભાઈનું ઘર છે, જે પહેલા પપ્પુભાઈ રહેતા હતા. આ એમનું ઘર છે. અમને તો અમારી જોડે જીપી ગ્રીન્સમાં રહી છે. આ એમનું જૂનું ઘર છે જે પહેલા રહેતા હતા. કેટલો ટાઈમ થયો પપ્પુભાઈ, આ છોડે કેટલો ટાઈમ થયો?
2016માં છોડ્યું.
2016માં છોડ્યો, ઓકે. અચ્છા, આ પપ્પુભાઈનું આખું એ છે.
અને પેલું એ બતાવી દે.
આ પપ્પુભાઈ લીમડો પપ્પુભાઈ રોપ્યો છે. હા, આયો ખાસો મોટો થઈ ગયો લા. જો ભાઈ, આ ગરમીમાં છે ને વૃક્ષો વાવવા બહુ જરૂરી છે, તો પ્લીઝ તમે ગરમીમાં વૃક્ષો વાવો. જેમ કે પપ્પુભાઈ જે વૃક્ષો વાવ્યા છે, આ એમનું ફળ જો કેટલો મસ્ત છાવ આપે છે. છાંયડો કેટલો મસ્ત મળે છે. પપ્પુ, ચાલો જી આવો ઘરે.
Thank you.
So guys, તમને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પપ્પુભાઈને ફૂલ સપોર્ટ કરો અને પ્રેમ કરજો અને એમની કટ પર કોમેન્ટ કરજો કેવી લાગે છે.
અને ટી શર્ટ.
અને હા, ટી શર્ટ જે હવે રિસોર્ટમાં જઈશું ત્યાં તમને બતાવીશું.
બાપુ, જઈએ અંદર? અહીંથી બતાવ જવા દેશે ને?
ના, અહીંથી નહીં જવાનું.
સો ગાઈસ, બાય, જય શ્રી કૃષ્ણ.
કેમ?
આ નવી બિલ્ડિંગ છે.